નમસ્કાર દર્શક મિત્રો, શિખર ભારતના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. વાત કરીએ સમાચારમાં તો ત્રણ દિવસ બાદ વરસાદે વિરામ લીધા પછી ત્રણ દિવસ થયા છે અને હાલ ગરબા આયોજક દ્વારા એક ખુશીનો માહોલ સર્જાયો છે અને ઘણા ગરબાઓ ગરબા આયોજક દ્વારા દરેક ગ્રાઉન્ડમાં સાફ સફાઈ ચાલે. એવી રીતના જ મકરપુરા રજવાડી ગરબા મહોત્સવ જે છેલ્લા ત્રીસ વર્ષથી થાય છે અને હાલ તમે મેદાનની સ્થિતિ પણ જોઈ શકો છો ને આયોજક દ્વારા પણ ખૂબ મહેનત બાદ આજે જે રીતના વરસાદે વિરામ લીધો છે એન પછી જે રીતના એ લોકોએ પોતાની મહેનત ચાલુ કરી છે અને આવતીકાલથી જે ગરબા સ્ટાર્ટિંગ થવાના છે એની પણ પ્રોપર ચાલુ કર્યા છે. આપણે જે એમના આયોજક છે એમની સાથે વાત કરીશું. લાલા કાકા, જે રીતના વરસાદના વિરામ લીધા પછી અત્યારે જે ગરબાનો મહોત્સવ ચાલી રહ્યો છે અને જે પરિસ્થિતિ છે, શું કહેશો?
મકરપુરા વિસ્તારમાં રજવાડી ગરબાના નામે અમે છેલ્લા ત્રીસ વર્ષથી ગરબા કરીએ છીએ, માતાજીની ભક્તિ આરાધના કરીએ છીએ. આ અમારું ગ્રાઉન્ડ એવું છે કે ચાલુ વરસાદમાં પણ ગરબા રમાય અને એવું ભૂતકાળમાં બની ચૂક્યું છે. આ વર્ષે વરસાદનું જોર વધારે હોવાથી ખૂબ જ વરસાદ પડે છે. એમાં વડોદરા શહેરના દરેક ગ્રાઉન્ડો આ રીતના ભરાયેલા છે, કીચડ છે, કોઈ જગ્યાએ પાણી છે, પરંતુ આપ જોઈ શકો છો કે અમારા ગ્રાઉન્ડમાં એવું કશું છે નહીં. અમારું ગ્રાઉન્ડ એકદમ પાણી વગરનું છે, કોરું છે અને જે થોડું ઘણું ભીનું છે ત્યાં લેવલિંગ કરવાનું ને એની કામગીરી અત્યારે ચાલુ છે અને સખત મહેનત કરી રહ્યા છે લોકો ગ્રાઉન્ડ પર, એ આપ જોઈ રહ્યા છો. અને આવતીકાલે અમારા ગરબા ચાલુ છે. નવયુવાન યુવતીઓને અહીંયાથી કોઈ નિરાશ થઈને ના જાય, હસતા મોડે આવે ને હસતા મોડે જાય એ રીતની અમારી તડામાર તૈયારીઓ ચાલુ છે. અને આવતીકાલે અમારા ગરબા ખૂબ જ સારી રીતે અમે એનું પૂર્ણ ચાલુ કરીશું અને નવયુવાન અને યુવતીઓ અહીંયા ગરબા રમશે જ એવી અમને ખાતરી છે.
લાલા કાકા, જે રીતના આપણે વાત કરીશું કે અંબાલાલ કાકાની આગાહી પછી ત્રણ દિવસ જે વરસાદ, બે દિવસ જે વરસાદ પડ્યો છે, જેના કારણે દરેક ગ્રાઉન્ડમાં પાણી ભરાઈ ગયું છે અને હાલ આપણે જે રજવાડી ગરબા મહોત્સવ છે એમાં પણ પાછળની ભાગે જે થોડું ઘણું દેખાય છે એ ખૂબ મહેનતનું કામ છે અને ખૂબ લોકોને એવું લાગે છે કે ઓર્ગેનાઇઝિંગ કરવું એ બહુ સહેલી વસ્તુ છે, પણ આજે જે તમે સ્થિતિમાં ઊભા છો ને તમારા હિસાબથી જે અત્યારે ગ્રાઉન્ડની લેવલિંગ ચાલે છે, શું કહેશો એમાં?
ખરેખર ખૂબ અઘરી વાત છે, ખૂબ મુશ્કેલભર્યું કામ છે આ ગ્રાઉન્ડને લેવલ કરવાનું, પરંતુ અમે તેના માટે હિંમત હારી એવા તેવા નથી. અમારી ટીમ છે જે મકરપુરા યુવક મંડળની કમિટી છે, આયોજકોની કમિટી છે, આ લોકો ખૂબ જ સખત મહેનત કરી રહ્યા છે. અને અહીંયા જે ફરાસખાનાવાળા છે, જે મજદૂર વર્ગ છે, એ લોકો પણ રાત દિવસ સખત મહેનત કરે છે. રાતના બબે વાગી જાય છે આ ગ્રાઉન્ડ પર બધાને કામ કરતાં કરતાં. કેમ કે અમારું તો એક જ ધ્યેય છે કે આવતીકાલે નવયુવાન અને યુવતીઓ હસતા મોઢે અહીંયા ગરબા રમે અને માતાજીની ભક્તિ આરાધના કરે, કોઈ નિરાશ થઈને અહીંયાથી ન જાય.
દર્શક મિત્રો, આ હતા અમારા રજવાડી ગરબા મહોત્સવના ઓર્ગેનાઇઝર લાલા કાકા. એમની સાથે બીજા એમના જે સન છે એમની સાથે પણ આપણે વાત કરીશું કે હાલ જે પરિસ્થિતિ સર્જાય છે અને જે આયોજકમાં ખરેખર બે દિવસ વરસાદ રોકાયા પછી, બે ત્રણ દિવસ વરસાદ રોકાયા પછી એક ખુશીનો માહોલ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે આ મેદાનને લઈને પણ ઘણી ગંભીર સ્થિતિઓ હોય છે. આયોજકની અંદર કેટલીક માનસિકતા હોવી જોઈએ છે કે કેટલુંક શ્રેય હોવું જોઈએ છે અને કેવી રીતના લેવલિંગ કરવી એ વિશે પણ વાત કરીશું. વિશાલભાઈ, શું કહેવું છે આ બધી બાબત માટે?
મકરપુરા યુવક મંડળ દ્વારા આયોજિત રજવાડી ગરબા મહોત્સવ છેલ્લા ઓગણત્રીસ વર્ષથી ખૂબ સફળતાપૂર્વક કામ કરતું આવ્યું છે અને આ અમે અમારું ત્રીસમું વર્ષ ઉજવી રહ્યા છે, જેમાં માતાજીની કૃપા છે અમારા પર. કેમ કે તમે જોશો કે છેલ્લા ત્રણ દિવસ પહેલાં બહુ જ વરસાદ હતો, અતિશય વરસાદ જે સતત અઠવાડિયા સુધી પડ્યો અને અહીંયા આગળ બી તમે જોઈ શકો આ જે ગ્રાઉન્ડ છે, આ ગ્રાઉન્ડમાં ગ્રાઉન્ડ દેખાતું જ નહોતું, માટી પણ નથી દેખાતી. અહીંયા બી છે ને તળાવ જેવી પરિસ્થિતિ હતી, જેની જગ્યાએ તમે જોઈ શકો છો કે પાણી ટોટલ ઉતરી ગયું છે. અહીંયાથી નીક પડાવીને ઘણી મહેનત કરીને અહીંયા આગળથી પાણી અમે કઢાયેલું છે અને આ જ રીતે મહેનત સતત ચાલી રહી છે. અને અહીંયા આગળ કોરીડસ્ટથી બી અમે પ્રયત્ન કરી રહ્યા છે કે પૂરેપૂરું ગ્રાઉન્ડ લેવલિંગ કરીએ અને ભીનું ના રહે અને ખેલૈયાઓ અહીંયા આગળ આવે અને મન મૂકીને ગરબા રમે.
વિશાલભાઈ, આ તો ખેલૈયાને ગરબા આયોજકની વાત થઈ, પરંતુ આપણા હોમ મિનિસ્ટર હર્ષ સંઘવી દ્વારા જે જાહેર કરવામાં આવ્યું છે ગુજરાતની જનતા માટે કે પાંચ વાગ્યા સુધી ગરબા રમાશે અને ખૂબ મોટી એક કહેવાય જાહેર જાહેરાત કહેવાય કે જેના કારણે આજે ગરબા રક્ષકોમાં ગરબા જે યુવાન યુવતીઓ રમે છે એમાં ખૂબ ઉત્સાહ છે. આપણા તરફથી આ વિશે શું કહેવું છે?
હું સૌપ્રથમ તો આપણા હોમ મિનિસ્ટર શ્રી હર્ષ સંઘવીજીને ખૂબ ખૂબ ધન્યવાદ કહીશ કે જે આટલા વર્ષોથી જે વાતો ચાલતી આવતી હતી કે આખા જે હિન્દુત્વના જે પ્રતીક તરીકે આપણા જે માતાજી અંબે માતાના જે ગરબા રમાય છે, એમાં સવારના પાંચ વાગ્યા સુધી કે આખી રાત ગરબા રમાય એવી છૂટ આપવી જોઈએ, જે સરાહનીય નિર્ણય એક લીધેલો છે. પણ આ આખા રાત્રિ દરમિયાન અગર જો રમવામાં આવે ને ગરબા, તો સાથે સાથે બધી જ જવાબદારી આયોજકોની ને એમની પણ હોય જ છે કે જેટલા બી ગ્રાઉન્ડમાં રહેલા હરેક વ્યક્તિની જવાબદારી આયોજકોની હોય છે, તો એમની પણ સેફટી અને સુરક્ષા બધી સારી રીતે થાય એના માટે અમે લોકો અહીંયા આગળ નિર્ણય કરેલો છે કે રાત્રિના એક વાગ્યા સુધી અમે ગરબા રમાડીશું અને લોકો અહીંયા આગળ ઓલમોસ્ટ નવથી સાડા નવ સુધીમાં આવી જતા હોય છે અને ત્રણથી ચાર કલાક ગરબા રમીને ખૂબ આનંદ કરતા હોય છે.
દર્શક મિત્રો, રજવાડી ગરબા મહોત્સવના આયોજક દ્વારા જણાવવામાં આવ્યું છે કે આવતીકાલથી ગરબા ચાલુ જ થશે. એ લોકોની પૂરી મહેનત દેખાઈ રહી છે. જે રીતના તમે જોઈ શકો છો કે ગ્રાઉન્ડમાં જે રીતના આયોજકનું કહેવું હતું કે તલાવ ભરેલું હતું ને હાલ બધું પાણી ઉતરી ગયું છે અને આયોજક દ્વારા ખૂબ મહેનત કરીને હવે આ ગ્રાઉન્ડને કાલના દિવસની અંદર લેવલિંગ કરીને કાલથી ગરબા રમાય એ પ્રવૃત્તિ જાહેર કરી દેવામાં આવી છે. પરંતુ બીજી પણ એક એમને કીધું છે કે હોમ મિનિસ્ટર હર્ષ સંઘવી દ્વારા જે પણ જાન ખેલૈયા માટે એક ઉત્સાહભરી જાહેરાત કરી હતી, પરંતુ રજવાડી ગરબા મહોત્સવના લોકો દ્વારા કહેવામાં આવ્યું છે કે આપણે ખાલી ને ખાલી એક કાં તો દોઢ, એનાથી વધારે નથી વધવાના, કારણ કે એમની પણ બીજી બની પ્રવૃત્તિઓ હોય છે, આયોજક તરીકે એમને પણ ઘણી બધી જવાબદારીઓ હોય છે. એટલે જે રીતના આ વાત કરી છે કે આપણે એક કે દોઢ, ખરેખર દસ દિવસ એ ખૂબ અઘરા હોય છે વિશાલભાઈ. ને આજે જે પરિસ્થિતિ સર્જાય છે, આપણે મેદાનનું નિરીક્ષણ પણ કરીશું. જે રીતના હાલ તમે જુઓ છો કે આયોજક દ્વારા માટી પણ નાખી દેવામાં આવી હતી ને માટી નાખ્યા પછી લેવલિંગ કર્યા પછી વરસાદ પડ્યો, જેના કારણે આ કીચડ દેખાઈ રહ્યું છે. એ વિશે પણ આપણે ચર્ચા કરીશું કે વિશાલભાઈ, આ જે લેવલિંગ કર્યા પછી વરસાદ પડ્યો, શું કહેવું છે?
સૌથી પહેલું તો આપણે અત્યારથી દસ દિવસ પહેલાં જે ગ્રાઉન્ડ લગભગ અઠવાડિયા પહેલાં જ તૈયાર થઈ જાય એના માટેની આ તૈયારીના ભાગરૂપે અહીંયા આગળથી પાંચથી સાત ટ્રક અહીંયા આગળ માટી નાખવામાં આવી હતી અને અહીંયા આગળ પુરાણ કરીને અહીંયા આગળ સારી રીતના લોકો રમી શકે એ વ્યવસ્થા કરવામાં આવી હતી. પરંતુ હાલમાં તમે જોઈ શકો લાસ્ટ એક અઠવાડિયામાં બહુ જ વરસાદ પડ્યો, એના એના કારણે એના ભાગરૂપે અહીંયા આગળ કીચડ થાય છે. બાકી આ ગ્રાઉન્ડ પર આટલા ઓગણત્રીસ વર્ષનો ઇતિહાસ રહ્યો છે. અહીંયા આગળ એકદમ કડક જમીન છે, અહીંયા આગળ કોઈ જાતનું કીચડ નથી થતું. પાણી થોડીક કોઈક જગ્યાએ ભરાતું હોય પણ એ પણ તરત નીકળી જતું હોય છે. આ પરિસ્થિતિ આટલા ત્રીસ વર્ષમાં પહેલી વાર આવી જોવા મળી છે. સાથે સાથે અમારા હું તમને કહેવા માગીશ કે અમારા વોલેન્ટિયર ભાઈઓ કે જેઓ લગભગ અમારા ગામ મકરપુરા ગામના માણેજા, તરસાલી બધી જગ્યાએથી અમારા પચાસથી સાઠ જેવા અમારા વોલેન્ટિયર ભાઈઓ હોય છે, જે સ્વૈચ્છિક રીતે આટલા ઓગણત્રીસ વર્ષથી સેવા આપે છે. ત્રીસમા વર્ષમાં પણ ખડે પગે રાત દિવસ અમારી જોડે જ ઊભેલા છે અને એ લોકોનો પણ સાથ સહકાર છે. અને આ જે માતાજીના ગરબા જે છે, નવલી નવરાત્રિ, એક અમારું એક એકતાનું એક પ્રતીક છે અમારા ગામનું, કે જેને જેને કારણે અમે બધા સાથે છે.
વિશાલભાઈ, બીજી એક વાત કરીશું કે રજવાડી ગરબા મહોત્સવ જે છેલ્લા ત્રીસ વર્ષથી થાય છે, જે રીતના તમે મકરપુરા વિસ્તારની અંદર છેલ્લા ત્રીસ વર્ષથી આનાથી મોટા ગરબા નથી થતા, કારણ કે આજુબાજુનો વિસ્તાર જે આપણો થોડો ઘણો પછાત કહેવાય છે, ગામ વિસ્તાર છેવાડે આવેલો છે. આ ગરબા એક એવું છે કે આજુબાજુના લોકોને જે રીતના અત્યારે લોકોના ઘણી ઘણી જગ્યાએ પાંચ પાંચ ચાર ચાર હજાર રૂપિયા પાસ હોય છે, જ્યારે આપણે અહીં તો સેવારૂપી જે આ ગરબા કરવામાં આવે છે અને લોકોને ખૂબ ઉત્સાહ હોય છે આ ગરબાની અંદર રમવા માટે, કારણ કે હવે શેરી ગરબા બહુ ઓછા થઈ ગયા છે, લોકો બહાર જતા હોય છે અને એવામાં જો આ ગરબા જો જે થાય છે એ વિશે તમારે શું કહેવું છે?
ખૂબ સરસ વાત કહી છે તમે, કેમ કે તમે જોઈ શકો છો કે આજની તારીખમાં મોંઘવારીના જમાનામાં જે વસ્તુ માતાજીની સેવા માટેનું જે આજે નવરાત્રિ હોય છે ને, એમની આરાધના કરવા માટે લોકો આવતા હોય છે અને એના ભાગરૂપે આ ગરબા રમાતા હોય છે. તો આ સમય દરમિયાન પૈસા લઈને કમાવાની દ્રષ્ટિ કરવા કરતાં અહીંયા આગળ આપણે તમે જુઓ છો કે છેલ્લા ત્રીસ વર્ષથી ઓગણત્રીસ વર્ષ પૂર્ણ કરીને ત્રીસમા વર્ષે પણ આપણે જે રીતે ઓગણત્રીસ વર્ષ સુધી એકદમ ફ્રીમાં ગરબા રાખ્યા છે, લેડીઝોને પણ ફ્રીમાં છે, જેટલા બી જેન્ટ્સ આવે છે એ લોકોને પણ ઓલમોસ્ટ ફ્રીમાં આપણે રમાડીએ છીએ ગરબા અને ટોટલ સેવાનું કાર્ય કરી રહ્યા છે. કોઈ પણ જાતના પૈસા એમની પાસેથી લેવામાં નથી આવતા અને જે અમુક જ ખાલી અમે જે બહારના વ્યક્તિઓ હોય છે એમના માટે અમે ખાલી પાસીસ રાખતા હોય છે. બાકી તો અહીંયા આગળના જેટલા બી લોકલ છે કોઈના પણ પાસે અમે પૈસા લેતા નથી.
વિશાલભાઈ, અમારા મીડિયા મારફતે તમે મકરપુરાની જનતાને કંઈક મેસેજ આપવા માંગો છો કે લોકોને જે ખેલૈયાઓ છે એમને કંઈક મેસેજ આપવા માંગો છો?
હું આપણા મીડિયાના માધ્યમથી જરૂરથી બધાને કહેવા માગીશ કે આપ સૌ અહીંયા આગળ ગરબા રમતા ખેલૈયાઓ મન મૂકીને આવતીકાલે રમો, એના માટેની પૂરી તૈયારી અમે કરી રહ્યા છે અને એ મહેનતનું તમે જોઈ જ રહ્યા છો. અને આ જ રીતના સારી રીતના માતાજીની કૃપા અમારા પર રહે અને આપણી આખી નવરાત્રિ સારી રીતના રહે એ રીતના માતાજીને પ્રાર્થના કરીએ છીએ. શેર.